યાદશક્તિમાં વધારો કરીને શરીરને તાકાત આપતો ગુજરાતી બદામ પાક બનાવવા માટે સો ગ્રામ જેટલી બદામને પલ્સ ઉપર ગ્રાઇન્ડ કરીને તેનો આ રીતનો અધકચરો પાવડર તૈયાર કરી લઈએ. પેનમાં થોડું ઘી અને બદામનો પાવડર એડ કરીને તેનો કલર સેજ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તેને શેકી લઈએ. પેનમાં થોડું ઘી અને મગજતરીના બી એડ કરીને તેને થોડા રોસ્ટ કરી લઈએ. હવે પેનમાં સૂકા કોપરાનું છીણ એડ કરીને થોડું રોસ્ટ કરી લઈએ અને તેમાં ખસખસના દાણા એડ કરીને તેને પણ રોસ્ટ કરી લઈએ. પેનમાં થોડું ઘી અને બે કપ અને અઢીસો ગ્રામ જેટલો માવો એડ કરીને માવાની સાઇડ્સમાંથી ઘી છૂટું પડે ત્યાં સુધી તેને કૂક કરી લઈએ અને રોસ્ટ થયેલી બધી જ વસ્તુ મિક્સ થઈને બદામ પાકનું મિક્સર તૈયાર થઈ ગયું છે. ચાસણી બનાવવા માટે થ્રી ફોર્થ કપ જેટલી ખાંડ અને અડધા કપ જેટલું પાણી એડ કરીને ખાંડને થોડી ઓગાળી લઈએ અને તેમાં કેસરવાળું પાણી એડ કરીને મિક્સ કરી લઈએ. આ રીતની એક ઘાટા તારની ખાંડની ચાસણી થાય એટલે તેમાં થોડો સૂંઠ પાવડર, ગંઠોડા પાવડર અને એલચી પાવડર એડ કરીને મિક્સ કરી લઈએ અને તેમાં બદામ પાકનું મિક્સર એડ કરીને તેને સારી રીતે મિક્સ કરી લઈએ. મિક્સર આ રીતના પેનની સપાટી છોડવા લાગ્યું છે. હવે તેને ઘીથી ગ્રીસ કરેલી પ્લેટમાં એડ કરીને એક સરખા લેવલમાં કરી લઈએ. ઉપરથી થોડી પિસ્તા અને બદામની કતરણ એડ કરીને પાકને બે કલાક માટે સેટ થવા દઈએ અને હવે તેના પીસ કરી લઈએ.